નવનીતા અનુભવી છે. ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, અત્યારે આમાં આવી ગયા છીએ, દર્શન કરવા માટે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો. ફેમિલી મિત્રો, જય સિયારામ. મજા છે ને હંધાય? લા ભાઈ, મોજમાં જ રહેતો હો ભાઈ. હા, હું જો આનંદ મંગલમાં ને હંધે હરું ફરું ને આનંદ કરું ને મોજ કરું. તમે પણ હંધાય મોજમાં રહો, આનંદમાં રહો, હરખમાં રહો અને અલખ ધણીની ખોજમાં રહો. જો મારા વિડીયા તમને ગમે તો જોતા રહો. જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ મિત્રો, જોઈ શકો છો, શબરી માતા રામને બોર ખવડાવે છે શ્રી રામને, તમે જોઈ શકો છો. જય સિયારામ મિત્રો, જોઈ શકો તો આપણે આ શબરી ધામમાં જો તમે આ હંધો નજારો હું તમને બતાવું છું, જોરદાર છે હો ભાઈ, ફરવા લાયક છે ખરેખર, મસ્તીનું હંધું છે. હા, ને અહીંનું ઠંડુ વાતાવરણ એટલું બધું મસ્તીનું છે કે ના કાંઈ ઘટે નહીં હો ભાઈ. જોઈ શકો છો, જો કાંઈ ઘટે નહીં. હા, હાલો મિત્રો, જો અમે અત્યારે ડાંગ જિલ્લામાં શબરીધામ આવી ગયા છીએ. જો તમે આ, જય સિયારામ મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે આ ખરેખર બહુ મસ્તીનું વાતાવરણ છે. અહીંના નજારા ને આ મંદિર શબરીમાનું ધામ ખરેખર જોરદાર છે હો ભાઈ. હા.
આજે કથાને અમારો ચોથો દિવસ થાય છે. આજે અમારી ટીમને શબરી માતાના આશ્રમના દર્શન, પંપા સરોવરના દર્શન કરવા માટે શામજીભાઈ દ્વારા બસ મારફતે મોકલવામાં આવ્યા. તો આજે અમે શબરી માની ભૂમિ ઉપર બધા ઉપસ્થિત થયા છે. શબરી માતાની
જય. જય સિયારામ મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે આ શબરી ધામમાં છે ને, શબરી માતાએ જે રામને એઠા બોર ખવડાવ્યા હતા સાખી સાખીને મીઠા, એ જ બોર ને એના ઠળિયા અહીંયા હંધે આ આપણાવાળા લોકો જોઈ શકો તમે નજરે, એ આ ગોતે છે ને વીણે છે ને લે છે ઘરે લઈ જવા, પ્રસાદી લઈ જવા માટે ઘરે. આ જો તમે જોઈ શકો છો, જો.
લે છે કે હું બજર દેતી શીકણી દેતી બંધ કરી. ભાઈઓ છે એ સિગારેટ પીતા હોય, માવો ખાતા હોય, તો અહીંયા વ્યસન મુક્તિ માટેનું પણ એક વ્રત લઈ અને બધા સ્વયંસેવકો હળવું હળવું કરતા નીચે જઈ રહ્યા છે. શબરીમાના સાનિધ્યમાં સૌ એક એક વ્યસનનો ત્યાગ કરે છે. બોલો શબરી
માત કી જય.
જય સિયારામ. જોઈ શકો છો, જો આ બોરડીને હલાવીને પ્રસાદી માટે બોર ખેરે છે, જુઓ તમે આ. સરસ્વતી માતા મહિલા જૂથ શબરી ધામ, ઓર્ગેનિક અનાજ મળશે, જોઈ શકો છો, જુઓ તમે અહીં. જય શ્રી રામ. તમે જોઈ શકો છો, જો આ કાજુનું ઝાડ છે હો. હા હા મિત્રો, તો હું તમને કાજુ બતાવું. લીલા પત્તા भी डालते हैं, જોઈ શકો છો. अच्छा, बहुत अच्छी, बढ़िया बढ़िया મસ્તી સા બનાતા હે હો ભાઈ. જો તમે, જો આ બેન હાથમાં આ બોરની છે ને આ શબરી, તો આ વિસ્તારના બોરનો મહત્વ છે ને, એટલે આ બોર પ્રસાદીમાં ઘરે લઈ જવા માટે હંધાઈ લે છે. જય સિયારામ, જોઈ શકો છો. હા. ખરેખર મસ્તીની સા બનાવી છે ને બહુ કડક ને મીઠી છે ને બહુ આનંદ આવ્યો છે. આ જુઓ તમે આ જય શ્યામ. જો આ સબરીમાના અહીંયા બોર લીધા છે આપણે પ્રસાદી માટે. હા, ને જો હંધાઈ સા માટે જોઈ શકો છો, જો હંધાઈ સા પાણી પીવે છે ને આનંદથી આ મોજ કરીએ છીએ. તમે જુઓ તમે, હંધાઈ સેવાભાવી મંડળ હંધાઈ મોજમાં છે હો ભાઈ, આનંદમાં છે ને હંધાઈ જો શબરીમાના દર્શન કર્યા. ખરેખર આ વિસામો અહીંયા કર્યો સા પાણીનો ને ખરેખર આ વિસ્તાર છે ને આમ કાંઈ ઘટે નહીં હો ભાઈ. જોઈ શકો છો આનું વાતાવરણ ને આ હંધુય બહુ જોરદાર છે નજારા.
हरी चाय डाल के बनवाते हैं।
ને ભાવ પણ વાજબી છે, માણા પણ દુકાનવાળા સારા છે.
अदरक पीसा है इसमें।
દુકાનવાળા માણા સારા છે, ભાવ પણ વાજબી છે, ચા પણ સારી છે.
જય શ્રી રામ. તમે જોઈ શકો છો, જો આ આદિવાસીના મકાન હંધાય, હા, ગાર માટીના. જય સિયારામ. હાલો મિત્રો, તમે આ જોઈ શકો છો, અત્યારે આપણે આ પંપા સરોવર આવી ગયા છીએ. હા, જો ભક્તજનો હંધાઈ ઉતરે છે ને અહીંયા જય શ્રી રામની હનુમાન દાદાને બેહાડ્યા હો ભાઈ. હા, જોઈ શકો છો, જય શ્રી રામ. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે આપણે આ ડાંગ જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં આ પંપા સરોવર આવી ગયા છીએ. જોઈ શકો છો તમે, જુઓ.
ફેમિલી મિત્રો, તમે જોઈ શકો છો, જો આ પંપા સરોવર છે હો ભાઈ, જળ છે જો તમે.
ધામથી 6 કિલોમીટર દૂર પંપા સરોવર, જ્યાં આગળ બહુ પહાડી વિસ્તાર છે અને મોટું જબર તળાવ છે અને સરસ રમણીય સ્થળ છે. અને આ ત્રણ બસના જે સ્વયંસેવકો આવ્યા એમને પંપા સરોવરના દર્શન તેમજ સ્નાન કરવાનો સારો એવો લાવો મળ્યો છે. તો ખૂબ ખૂબ બધા નાહી ધોઈ સ્નાન કરી અને અમે હનુમાનજી મહારાજનું બેસવું છે, તો હનુમાનજી મહારાજ બધાની રક્ષા કરે અને અમારી યાત્રા મંગળમય બને. જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. મિત્રો, તમે જોઈ શકો છો આ ડાંગ જિલ્લામાં પછાત વિસ્તાર જે આદિવાસી કહેવાય પંપા સરોવર અત્યારે અમે આવી રહ્યા છીએ. અને જે લોકો આ પંપા સરોવરમાં જો હંધાય સ્નાન કરે છે, ધન્યતા અનુભવે છે, જોઈ શકો છો. જય સિયારામ. ફેમિલી મિત્રો, તમે જોઈ શકો છો, જો અહીંના નજારા જુઓ તમે. હા, મસ્તીના અને બહુ સુંદર અને સરસ મજાના છે. આ એક નવીન ઝાડ કાંઈક છે, જોઈ શકો છો જો તમે. હા, જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો અહીંયા ભૂલકાઓ બાળકો માટેના રમવા માટેના સાધનો છે, તમે જોઈ શકો છો. હા, જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો તો અત્યારે જો આ આપણે આ પંપા સરોવરમાં સ્નાન કરીને ઉપર આ શ્રી નવનાથ મઢીના દર્શન કરવા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. જો
નામ લીધું એ નામ બોર્ડ આવી જાય એમાં. ઢોલ કેમ રાખ્યો? આરતી કરવાનો.
દર્શન કરીને આનંદ મંગળને ધન્યતા અનુભવી છે, જોઈ શકો છો.
નાસ્તાનો પ્રોગ્રામ હાલી રહ્યો છે કે?
હા, જોઈ શકો છો જો મિત્રો, અત્યારે હવે આપણે નાસ્તાનો પ્રોગ્રામ હાલી રહ્યો છે. હા મિત્રો, ફેમિલી મિત્રો, હાલો નાસ્તો કરવા. આ બસમાં ને બસમાં આપણે નાસ્તો કરી લઈ. જોઈ શકો છો જો તમે. હા. આપે રાખ, આપે રાખ. જય શ્રી રામ, જોઈ શકો છો તમે આ. હાલો મિત્રો, જોઈ શકો છો. મિત્રો, જોઈ શકો છો આપણે ગૌમુખી ગંગા.
અમે ભાવનગર જિલ્લો.
પુરાણી છે.
હા.
બહુ બહુ
બહુ પુરાણી વખતનું. હા.
તપોભૂમિ છે.
તપોભૂમિ ઋષિની, હા.
હા, ઋષિ મુનિ વખતનું બધું.
હા, જય શ્રી રામ મિત્રો, જોશો તમે તો આપણે અહીંયા આ ગૌમુખી ગંગાને જો રત્નેશ્વર મહાદેવના દર્શન કર્યા, ગૌમુખી ગંગાના દર્શન કર્યા ને ધન્ય બન્યા, પાવન બન્યા ને બહુ મજા આવી ગઈ હો ભાઈ. હા જો, હા, જય સિયારામ.
જય મહાદેવ.
જય સિયારામ. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો આપણે આ ડાંગ જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં આજે આ હંધે ફર્યા, દર્શન કર્યા અને ખરેખર અહીંનો નજારો અને અહીંનું વાતાવરણ મસ્તીનું છે, કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો. તો અમને બહુ જ આનંદ થયો અને બહુ મજા આવી છે. જય સિયારામ. સંતોષ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત. બહુ આજે આખો દિવસ બહુ મજા આવી ગઈ, બહુ આનંદ આવ્યો. હા, તો અત્યારે આપણે આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. હવે ફરી આવા જ વિડીયા પાછા લઈને ફરીવાર આવીશું. આજે આખો દિવસ બહુ મજા આવી ગઈ, બહુ આનંદ આવ્યો. હા, તો અત્યારે આપણે આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. હવે ફરી આવા જ વિડીયા પાછા લઈને ફરીવાર આવીશું, તો મળીશું. જય સિયારામ.